હાલો આપણા સબસ્ક્રાઈબરો, યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે નવા કલેક્શન ઉપર આવી ગયા સહી. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. બહુ મસ્ત મસ્ત સાડીને બાંધણી ટાઈપની, જો અલગ અલગ ડિઝાઇનની, બધે પણ ચાલે એવી જ સાડી છે કે સારા કામમાં પણ ચાલે એવી, ઘરમાં પહેરવામાં ચાલે એવી અને ખોટકાને કામે પણ હાલે એવી. તો બધી પણ સાડી બહુ મસ્ત છે. આપણે યુટ્યુબ ફેમિલી, આપણા વ્યૂસને મેં કીધું હાલો વ્યૂને બતાવી દઈ. તો આપણે આવી ગયો છે નવા માલનો પાર્સલ. તો બધું એકાયરે તો નહીં બતાવી શકીએ, તો અલગ અલગ બતાવશું. સાંધા સાડી આવી ગઈ છે અને આ તો પણ આખીને નવી છે, એકદમ કાપડ મુલાયમ છે અને આની પ્રાઇસ છે 300 રૂપિયા. જુઓ તમે, કાપડ કાંઈ ઘટે, હાઉસ મુલાયમ. અને હા, એ પણ તમને બતાવી દઈ કે ટાંકા ખોલવાની મનાઈ છે. તમને અહીં અહીં ખોલીને બતાવી દેશું. તમારે લઈ લીધા પછી, નક્કી કરી લીધા પછી એમ કે ખોલીને વીખીને એમ નહીં. અહીં અહીં તમને ગમે, પસંદ આવે ડિઝાઇન, તો અહીં અહીં ખોલીને બતાવીને કોઈ નુકસાન કે કોઈ વસ્તુ નથી, એટલે આપણે નકર બદલાવી દેશું પીસ, પછી ઘડીએ ઘડીએ નહીં બદલી દઈ. એ આપણે યુટ્યુબ ફેમિલીને ખાસ કરીને કહી દઈ. 300 રૂપિયાની સાડી છે. 300 તો અત્યારે 350ની સાંધા સાડી પણ આવે છે, તો આ તો આખીને નવી છે. તો હાલો આપણે યુટ્યુબ ફેમિલી ખાસ કરીને આવી જાઓ. તો આ આપણી સાડી આવી ગઈ છે ઘરમાં પહેરવાની, કૂણીને મસ્ત, એકદમ મુલાયમ, હાવ સ્મૂથ કાપડ છે. તો જેને લેવી હોય એ તાત્કાલિક પણ આવી જાય અને પહોંચી જાય. તો બધા કલરને બધી જ વેરાયટી કૂણા કાપડમાં છે. હજી પણ છે, તો એક વિડીયામાં આપણે બતાવી શકીએ એમ નથી, તો અલગ અલગ પણ સાંધા સાડી છે એ પણ બતાવશું. તો ખાસ કરીને જોડાઈ રહેજો. હવે પણ કલેક્શન આપણે બીજું બતાવશું. તો હાલો આપણે આ કૂણા કાપડમાં બતાવી દીધું, તો હવે આપણે જોડાઈ રહેજો. તો આ પણ આપણે આખી સાડી છે, જરા તરા કોઈ ડાઘ હોય તો એ પણ 350ની છે, લગ્ન પ્રસંગમાં પહેરાય એવી. તો ખાસ કરીને જોડાઈ રહેજો. બહુ મસ્ત સ્મૂથ કાપડ છે. તો લગ્ન પ્રસંગમાં પહેર્યું હોય ને તો પણ સરસ લાગે અને કોઈ પણ પ્રસંગમાં પહેર્યું હોય નાના મોટા તોય મસ્ત લાગે. તો કાપડ જુઓ, એ પણ હાવ કૂણું ને મસ્ત કાપડ છે, એક નંબર હાવ. તો આ સાડી છે 350ની. તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. જો આ બ્લાઉઝ છે પણ સહિત અને સેજ આવો ઓઇલનો ડાઘ છે, એ પણ તમે શેમ્પૂએથી ધોઈ નાખો એટલે મસ્ત થઈ જાય.
350ની સાડીમાં આવું સ્મૂથ કાપડ ન આવે, 600-700 રૂપિયાની સાડી છે, તો 350ની અડધી કિંમતમાં મળે. તો આમાંય પણ જરા તરા કોઈ ડાઘ હોય, નકર કોઈ વસ્તુ નીકળતું નથી. જો આ પણ પ્રસંગમાં પહેરવાની સાડી છે, તો આ પણ તમને બતાવી દઈએ આપણે યુટ્યુબ ફેમિલીને. તો જેને લેવી હોય તો ખાસ કરીને આવી જાયો. અને હા, આ છે સાંધા સાડી. તો ખાસ કરીને તમે કમેન્ટ તો કરજો કે સાડી કેવી છે એમ. જો પ્રસંગમાં પહેરાય એવી છે, મસ્ત સાંધા સાડી છે. તો હજી પણ તમને આપણે બતાવશું. આ તો આ ભારામાં નીકળે એટલે મેં કીધું હાલો બતાવી દઈએ આપણે યુટ્યુબ ફેમિલીને. એક વિડીયામાં નહીં બતાવી શકીએ. આમાં જો સારે સાતે બધે હાલે એવી સાડી છે. કાપડ પણ એકદમ સ્મૂથ છે, હાવ માખણ જેવું. 350ની, જરા તરા પણ કોઈ આમાં નુકસાન હોય સેજ કોઈ ખજૂરો હોય એવું બધું હોય, બીજું કંઈ હશે નહીં આમાં. અને આપણે તમને ખોલીને બતાવી દેશું અહીંયા, જેને ગમતી હોય એ આવી જાય ખાસ કરીને. તો આ સાંધા સાડી પણ આવે છે સાડા.